કમલ હાઈસ્કૂલ પીપલોદમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ભારતીય સંસ્કૃતિની ઉત્તમ ભેટ એટલે યોગ. સદર સંસ્થા યોગને વૈશ્વિક સ્તરે વિરાસતમાં સામેલ કરે છે. જે અનુસાર પ્રત્યેક વર્ષે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અમારી કમલ હાઈસ્કૂલ પીપલોદમાં આજરોજ તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસના દિને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. અમારી કમલ હાઈસ્કૂલમાં તારીખ અઢાર, ઓગણીસ અને વીસ જૂનના રોજ ધોરણ નવથી બારના તમામ બાળકોને રોજ એક કલાક શાળામાં વ્યાયામ શિક્ષક શ્રી એસ જે પરમાર દ્વારા યોગથી થતા ફાયદા અને યોગ વિશે માર્ગદર્શન આપી યોગ નિદર્શન કરવામાં આવતું અને ત્યારબાદ બાળકોને યોગ કરાવવામાં આવ્યા. સદર શાળાના બાળકોને શિક્ષકોના માધ્યમ દ્વારા કાર્યક્રમની ઉજવણીની ખબર બાળકોના વાલીઓને ગ્રામજનો સુધી પહોંચાડવામાં આવી. શાળાના આચાર્ય શ્રી ડીસી પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના આજના આ દિવસે ગ્રામજનો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ સવારે સાત્રીસ કલાકે શાળામાં ઉપસ્થિત થયા. કાર્યક્રમની રૂપરેખા મુજબ યોગ દિવસની શરૂઆત પ્રાર્થના અને શ્લોકથી કરવામાં આવી. ત્યાર પછી હળવી કસરતો જેવી કે ગરદનનું પરિભ્રમણ, કાંડાનું પરિભ્રમણ અને ખભાનું પરિભ્રમણ કરવામાં આવ્યું, જેના દ્વારા કાર્યક્રમને વેગ મળ્યો. ત્યારબાદ આસનોમાં તાળાસન, વૃક્ષાસન, પાદહસ્તાસન, ભદ્રાસન, ભુજંગાસન, સલભાસન, મકરાસન, પવન મુક્તાસન અને શવાસન કરાવવામાં આવ્યા, તો સાથોસાથ સૂર્ય નમસ્કાર પણ કરાવવામાં આવ્યા. ત્યારબાદ વિવિધ પ્રાણાયામ જેવા કે કપાલભાતી, અનુલોમ વિલોમ પ્રાણાયામ, ભ્રામરી પ્રાણાયામ પણ નિદર્શન સાથે કરાવવામાં આવ્યા. શાળાના બધા જ વિદ્યાર્થીઓને શિક્ષક મિત્રોએ આનંદ અને ઉત્સાહ સાથે યોગાસન અને પ્રાણાયામ કર્યા. કમલ હાઈસ્કૂલ પીપલોદના આચાર્ય શ્રી ડીસી પટેલે યોગના ફાયદા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ઘરે દરરોજ યોગ કરવાથી મળતા ફાયદાઓ જણાવ્યા. આજના દિવસ યોગ અને આધ્યાત્મક માટે વિશેષ દિવસ ગણાય છે તેમ પણ સમજાવ્યું. છેલ્લે મનને સંતુલિત અને આત્મવિશ્વાસ રાખવાનો સંકલ્પ લેવડાવ્યો. આ કાર્યક્રમમાં શાળાના કુલ પાંચસો નેવું વિદ્યાર્થીઓ, બાવીસ શિક્ષક મિત્રો, આરોગ્ય ખાતાનો સ્ટાફ અને ગ્રામજનોએ હાજરી આપી. અંતે કાર્યક્રમની પૂર્ણાહુતિ શાંતિ પાઠનો શ્લોક બોલી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.